તમે જો સાપુતારા જઈ રહ્યા છો તો વાંસદાની ખૂબ જ નજીક અને રસ્તામાં જ કહી શકાય કે એવું જાનકી વન આવે છે અને દર સોમવારે મેન્ટેનન્સ માટે બંધ રહેશે એવું સરસ મજાની સૂચના અહીં આપી છે. પણ આજે આપણે રવિવાર છે અને આવ્યા છીએ એટલે આવતીકાલે બંધ રહેવાનું છે. આપણે એટલા ભાગશાળી છીએ. આ જાનકી વન ખૂબ સરસ મજાનું આ વાંસદા રેન્જની અંદર આવે છે. એક અભયારણ્ય છે અને વન વિભાગનું અંદર છે. એની અંદર ઘણું બધું આપણે જોઈ શકીએ છીએ. ખૂબ સરસ સરસ છે. એમાં ચંદન છે, નવગ્રહ વન છે, બાલવાટિકા છે, વાલ્મીકી આશ્રમ છે, આમ્રવન છે, દેવફળ વન છે, બિલીવન છે, અશોક વાટિકા છે. તે નાના મોટા બધા સ્ટેચ્યુ પણ લખ્યા છે. એટલે અલગ અલગ તમે જોઈ શકો છો કે ઘણું બધી અંદર ઘૂમવાની જગ્યા છે. તો અંદર સાથે સાથે અંદર કેફેટેરિયા પણ છે, ખાવાની પણ વસ્તુઓ છે. અને જાનકી વનની અંદર હવે આપણે પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ ત્યારે ચલો માણો જાનકી વન. મારી દ્રષ્ટિએ મેં શું જોયું છે જાનકી વનની અંદર? જાનકીવનની અંદર તમે આવો છો તો એક અમુક અગત્યની સૂચનાનું તમારે પાલન કરવું પડે છે. જેમ કે અહીંયા એક પણ જાતની તમારે વોલીબોલ છે, બેટ બોલ છે એ રમવાની ઉપર પ્રતિબંધ છે, કારણ કે તમારો બોલ ગમે ત્યાં જાય અને તમે ત્યાં જઈ શકો એટલા માટે. બીજું કે અહીંયા ખાસ લખ્યું છે કે એના દરેક કેમ્પસના નિયમો છે એનું તમારે પાલન કરવાનું છે. ધૂમ્રપાન અહીંયા કરવાની બિલકુલ મનાય છે. અથવા તો તમારી ગાડીની અંદર તમે જે કંઈ પણ વસ્તુઓ રસોઈ બનાવવા માટે લાવ્યા છો તો અંદર વનની અંદર એક પણ જાતની એવી આગ લાગે એવી વસ્તુ લઈ જવાની તમારી ટોટલી મનાઈ છે. પાણી અને જે વિસ્તાર જે છે અંદર પાણીનો વિસ્તાર એની અંદર ઉતરવાની પણ બિલકુલ મનાય છે. પ્લાસ્ટિક અથવા તો કચરો, ખાસ મહત્ત્વની વાત એ છે કે તમે કચરો તમારો કોઈ પણ જગ્યાએ જાઓ છો તો પર્યટક સ્થળની અંદર ફેંકવો નહીં. તમે કોઈ પણ વસ્તુ ખાઓ છો તો ત્યાં ઘણી બધી કચરાપેટીઓ મૂકી છે અને એ કચરાપેટીની અંદર તમારો કચરો છે એ તમે નાખશો. ચલો માણીએ જાનકીવન. જાનકીવનનો આ મનમોહક ગેટ કે જે તમારું ખૂબ જ નયનરમ્ય દ્રશ્ય છે. વન વિભાગની અંદર ગુજરાત રાજ્યની અંદર આવતું આ સ્થળ ખૂબ જ આહલાદક અનુભવ કરાવે છે. આહા, અદ્ભુત અદ્ભુત. સિયાવર રામચંદ્ર કી જય. સ્થળની મુલાકાત તમે તમારી એન્ટ્રી કરીને કેટલા વ્યક્તિ ક્યાંથી આવ્યા છો એ દરેકની એન્ટ્રી કરીને લઈ શકો છો. અને આ સ્થળનો એક પણ જાતનો અહીંયા તમારે ચાર્જીસ ચૂકવવાનો નથી. જાનકી વનનું આ દ્રશ્ય છે એ શરૂઆતનું દ્રશ્ય છે. તમારું welcome કરતું લખે છે આઈ લવ જાનકીવન. મારી સાથે નાની નાની મારી બે ઢીંગલીઓ અનાયા અને અનન્યા પણ આવી ગઈ છે. આ કેમ્પસની અંદર તમે આવો છો તો ખાસ અહીંયા અવાજ કરવાની બિલકુલ મનાઈ છે. આપણે પ્રવેશી રહ્યા છીએ જાનકી વનની અંદર. અદ્ભુત સીન સિનારીઓ ખૂબ જ સરસ છે. પ્રી વેડિંગ માટે પણ જો તમે ખૂબ સરસ મજાનું લોકેશન શોધતા હોય તો આ એક કુદરતી દ્રશ્યથી સભર જાનકી વન પણ ખૂબ સરસ છે. આસોપાલવ છે, અહીંયા નાળિયેરી છે, નાના મોટા ગેટ છે, અશોક વાટિકા એવું પણ સરસ અહીંયા છે.
આપણે અહીંયાથી જઈએ. હવે આપણે વનમયની અંદર અશોક વાટિકામાં પ્રવેશ કરી રહ્યા છીએ. ખરા અર્થની અંદર આ જે સ્થળ છે ખૂબ શાંતિ અને ખૂબ જ મજા આવે. તમે અહીંયા એક દિવસ આવ્યા હોય આ બાજુના વિસ્તારની અંદર તો ચોક્કસ આ સ્થળની મુલાકાત છે એ લયા જેવી છે. અને અહીંયા માતા સીતાજીના જીવનની અંદર જેટલા પણ પ્રસંગો બન્યા હતા કે ભગવાન શ્રી રામ એમને આ સ્વપ્ને આવ્યા હતા, એ પછી હનુમાનજી છે એ એમને મળ્યા હતા, રાવણ સીતાજીની નજીક આવતો હતો, એ દરેક દ્રશ્ય છે એ દ્રશ્યને અહીંયા પ્રતિકૃતિ રૂપે મૂકવાનો પ્રયત્ન કર્યો છે. આપણે એ દ્રશ્ય તરફ પણ જવું છે. હનુમાનજી માતા સીતાજીને પગે લાગતા હોય એવું સરસ મજાનું અને અંગૂઠી જ્યારે આપતા હોય એ સરસ દ્રશ્ય છે. વર્ષોથી ઊભેલું આ જે વાંસ છે એ પુરાવો છે કે વર્ષોથી છે. અહીંયા લખ્યું છે કે મૂર્તિઓને અડવાની સખત મનાઈ છે અને દૂરથી ઊભા રહીને જ ફોટા પાડવાના. ફોટાની અહીંયા મનાઈ નથી, એટલા માટે આપણે વસ્તુનું શૂટિંગ છે એ કરી શકીએ છીએ. અંગૂઠી પણ સીતાજીએ પહેરી છે. યસ, અને બેઠા છે એ કોણ છે? માતા સીતા. જાનકીવનની અંદર આપણે આવ્યા છીએ. સ્માઈલ. જો સૌથી વધારે કોઈ મજા કરી હોય ને તો એ બે વ્યક્તિ, એકનું નામ અનાયા અને એકનું નામ અનન્યા. અહીંયા અનન્યા પેરોટ છે. ઓ, ઢોળાઈ ગયા. સ્ટેન્ડ અપ, સ્ટેન્ડ અપ, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ. અરે વાહ, Anaya is a good girl. Okay, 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 ચલો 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 ચલો, આવી જાઓ, આવી જાઓ. આ વર્ષા જૂનો વ્યાસ જે અહીંયા ઊભો છે, આના દ્રશ્ય તો રેર જ થતા હોય, પણ એની અંદર હું તમને ખાસ ચાલો એક વસ્તુ બતાવું. હા, અહીંયા એ એન ને આ બધું લખ્યું માખ્યું છે, આ આર ને અહીંયા HR ને આ બધી એમ જોઈએ ને તો ગવર્મેન્ટની સંપત્તિ છે. એની અંદર તમારો પ્રેમ ચિતરવાનો ન હોય. અહીંયા પ્રેમ ચિતરી ચિતરીને આ વાંસ છે એને તો કલરફુલ એમ ડિઝાઇન આવે તો આર્કિટેક્ટ એ ડિઝાઇન ન બનાવી શકે એવી ડિઝાઇન બનાવી દીધી છે. ખેર, પણ તમે જ્યાં જાઓ છો ત્યાં કોની સંપત્તિ છે થોડુંક એનું પણ ધ્યાન આપો. એમાં તમારો પ્રેમ છે એની અંદર ઉદ્ભવ ન થાય કે એ થોડુંક ધ્યાન રાખીએ આપણે. શરૂઆતમાં જોયું હતું કે અહીંયા આમ્રવન છે, તો અહીંયા નાના નાના રોપાઓ છે, પ્લાન્ટ છે એ ઉછરી રહ્યા છે કે ભવિષ્યમાં અહીંયા સરસ મજાના તમને આમ્રના ફળ એટલે કે કેરી ખાવા મળી શકે છે. આમ્ર ફળ છે એક એની અંદર ખૂબ મજાનો નજારો છે કે ઘણા મોટા મોટા વૃક્ષો છે, આંબાના, તેમ છતાં એની અંદર એટલો બધો મોર નથી કે જેનો આપ જોઈ શકો છો. ખૂબ નાની એવી કલમ છે અને કલમને જોતા એવું લાગે છે કે ચારેક વર્ષની માંડ કલમ હશે. અને ત્યાં એટલા લૂમ ઝૂમ જે અહીંયા આવ્યા છે, એટલે સરસ મજાની કેરીઓ છે અહીંયા ડાળે ડાળે આવવા જઈ રહી છે. અહીંયા અમુક અમુક તો આવી પણ ગઈ છે. મગના દાણા જેવી આપ કેરી છે એ જોઈ શકો છો. આપણે અગાઉ નામની અંદર જોયું હતું કે આ બિલીવન છે અને બિલીની અંદર અંદર આપણે જઈએ છીએ તો ખૂબ બિલી છે. નાના નાના પ્લાન્ટ છે એ પણ લખ્યા છે અને બીલી છે એ હિન્દુઓનું પવિત્ર વૃક્ષ છે અને એના પાંદડા આપણે જોઈએ છીએ કે શ્રાવણ મહિનો હોય તોય ભલે અને આમ પણ આપણે શંકરની પૂજા કરવા જતા હોય ત્યારે એમને ભગવાનને ચડાવાતા હોય અને અનેક કિસ્સાઓની અંદર ઔષધિમાં પણ વપરાય છે. બિલા જેના ફળ છે એ પણ ઔષધિમાં ઘણાય વપરાય છે. લૂ લાગી હોય ત્યારે બિલાનું શરબત અક્ષીર ઉપાય હોય છે એનો. હવે આપણી પાસે બે ઓપ્શન છે. એક બાજુ વાલ્મીકી આશ્રમ છે અને એક બાજુ નક્ષત્ર વન છે. આપણે જઈ રહ્યા છીએ ચંદન વન અને વાલ્મીકી આશ્રમ બાજુ. અહીંયા બતાવો, ચલો હરણ બતાવો, હરણ. આપણે જઈએ છીએ વાલ્મીકી આશ્રમ. સંત વાલ્મીકીએ સમાપન મહાકાવ્યની શરૂઆત રચના અહીંયા કરી હતી. એક લૂંટારો હતો જે નારદ મુનિ સાથે મુલાકાત થઈ અને એ પછી સંન્યાસી બન્યો અને ત્યારથી આ વિસ્તાર, આ વનને બદલાવ અથવા પરિવર્તનના સ્થળ તરીકે ઓળખી શકાય છે. અને આખરે આપણે વાલ્મીકી આશ્રમની અંદર અહીંયા છીએ. ભગવાન શ્રી રામ અને લક્ષ્મણજીનું પણ બાળ સ્વરૂપ અહીંયા આપણે જોવાના છીએ. સરસ મજાના પ્રતિકૃતિ રૂપે વનની અંદર હરણ મૂક્યા છે કે જેના લીધે બાળકો માટે આ દિવસ છે, આ સ્થળ છે એ ખાસ મેમોરેબલ બનાવી શકાય. અહીંયા ચોખ્ખી મૂર્તિઓને અડવાની બિલકુલ ના પાડી છે, મનાઈ કરી છે. અને આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે શ્રી રામ અને પ્રભુ શ્રી લક્ષ્મણ અને વાલ્મીકીજીની સાથે અહીંયા બેઠા છે. દૂરથી ક્યાંક સીતા માતાની પણ પ્રતિકૃતિ સરસ અહીંયા દેખાય છે. અને શાંતિથી આપ બેસી શકો એવી જગ્યા એટલે કે ગઝેબો. ચલો બેસીએ આપણે. એ છીએ દેવફળ વન, એટલે કે દેવફળ વન હોય ને એને રામફળ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ અલગ અલગ રીતના જે અહીંયા ફળ આવે છે, આપ જોઈ રહ્યા છો કે આ જે ફળ છે એને મેં ખૂબ નાનપણથી ખાધા છે એટલે મને પરફેક્ટ ખબર છે. આ ચૈત્ર મહિનાની અંદર જ્યારે રામનવમી આવતી હોય ને ત્યારે તે આ ફળ પાકતા હોય. આ થોડીક નાની સાઇઝની અંદર છે. આના વૃક્ષ એમ તો ઘણા મોટા થતા હોય અને આપણે નજીકથી એકાદું કોઈ ફળ છે ને એને જોઈએ. હા, એક ફળ અહીંયા ખૂબ સરસ રીતે નજીકથી જોઈ શકીએ છીએ. આ પીળા કલરનું, ઉપરથી કેસરી કલરનું થઈ જતું હોય આ ફળ અને ખાવાની અંદર સીતાફળ જેવા જ અંદરથી નાની નાની પેચી આવતી હોય અને આપણે ખાઈ શકતા હોય. આ કદાચ થોડીક નાની સાઇઝની અંદર છે અને ટ્રીસ છે પણ નાના છે.
મારા ઘરે પોતાની ઘરે છે, એ અંદાજે હું માનું છું 15-17 વર્ષનું, 20 વર્ષનું તો વૃક્ષ છે જ. એટલે એની અંદર થોડીક મોટી સાઇઝ, એટલે કે નાનું નાળિયેર હોય એવડી સાઇઝ એ આવતું હોય. પણ એક નિયમ છે કે જ્યારે ચૈત્ર નોમ આવે અને શ્રીરામનો જન્મોત્સવ આવે, એ જ સમયમાં આ પાકતું હોય છે. આપણે મુલાકાત લઈએ દેવફળ વનની. એ પછી અહીંયા છે ચંદન વન. સૌથી શ્રેષ્ઠ ચંદન આપણને શીખવે છે, ઘસાઈ જઈએ પણ કોઈકને ટાઢક આપીએ, ઘસાઈ જઈએ પણ કોઈને શીતળતા આપીએ અને ઘસાઈ જઈએ પણ કોઈકને સુગંધ આપીએ. આ ચંદનવનની અંદર આપણે જ્યારે આવ્યા છીએ, ખૂબ ખૂબ સરસ લખ્યું છે કે ચંદનનું લાકડું ભારતમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તો ચંદનના વાઘા ભગવાનને ચડાવવામાં આવે છે. હમણાં લૂ લાગશે ત્યારે ભગવાનને પણ આપણે વાઘા ચડાવીએ છીએ અને પર્યાવરણને શુદ્ધ કરવા માટે ધૂપ તરીકે પણ આ ચંદનનો ઉપયોગ થાય છે. અને ચંદન એટલા માટે ખાસ છે કે એને ઉછરતા ખૂબ સમય લાગે છે અને વર્ષો પછી જ્યારે ખૂબ મોટું થાય ત્યારે ચંદનના વૃક્ષની અંદર અમુક લેયર બંધાઈ જતા હોય અને ખૂબ મોટો એના માટે સમય લઈ લેતો હોય. અને ચંદનનું વૃક્ષ છે, ચંદનનું જે લાકડું છે એ પણ ખૂબ જ કિંમતી હોય છે. અને એના વનની અંદર આપણે અહીંયા મુલાકાત કરી રહ્યા છીએ. આપણને એવો વિચાર આવે કે આ થોડુંક જંગલ વિસ્તાર એટલે ઇલેક્ટ્રિસિટીનું શું થતું હશે, પણ અહીંયા દરેક જાતની ઇલેક્ટ્રિસિટી છે. એના માટે સોલાર પેનલ લગાવી છે અને સોલાર પેનલથી અહીંયા જે પણ ઇલેક્ટ્રિસિટી વપરાતી હોય એ દરેક રીતે અહીંયાથી મેળવી શકાય છે. અહીંયા અલગ અલગ ઘણા બધા પક્ષીઓના નામ પણ જોયા છે. અહીંયા લક્કડખોદ છે, પછી અહીંયા ડોક મરોડ છે, એવા અલગ અલગ ઘણા છે, મોટો કાજીયો છે, એવા 10, 20, 25 જાતના પક્ષીઓ છે નાના મોટા, એ પણ અહીંયા રહે છે. અહીંયા સિંદૂરી વન લખ્યું છે. આપણે જે સિંદૂર આપણને જે મળે છે લાલ કલરનો, એ સિંદૂર છે, એ આ વન છે. અને એનું જે બીજ આવે, એનું જે ફળ આવે, એમાંથી પકાવવામાં આવતું હોય. એમ જોઈએ ને તો જ્યારે તમે પ્રકૃતિનો કે તમને થોડી ઘણી ખેતીનો કે એ નોલેજ હોય તો વધારે તમને આ દ્રશ્ય છે, આ જગ્યા છે એ જોવાની અને તમારે મુલાકાત કરવાની ખૂબ મજા આવતી હોય. અહીંયા આંબળી પણ છે. દૂરથી જોઈએ તો એક સરસ મજાનો અહીંયા એક તળાવ જેવું પણ બનાવ્યું છે.
પડી જવા છે, અહીં ઉભો રહ્યો.
એટલે તમે હિલ સ્ટેશનનો અનુભવ પણ આ સ્થળેથી લઈ શકો છો.
ત્યાં નો જવાય અનન્યા.
જેનું આકર્ષણનું કેન્દ્ર. આહા, અદ્ભુત. ચલો આપણે જઈને જોઈએ. લાકડાથી બનાવેલો આ પુલ છે, ખૂબ જ મજાનો છે. અને મજાનો સાથે સાથે જે અહીંયા ઊંડાઈ છે એને ઓળંગવા માટેનો એક સરળ રસ્તો છે. અને મારી સાથે જે ત્રણ વ્યક્તિઓ બહુ મોજ કરે છે ને, એ ત્રણે ત્રણને બતાવું. ચાલો, અનાયાબેન, અનન્યાબેન અને નિખિલ.
અહીંયા વાંસ છે એ પણ આપણે બહુ વર્ષોથી તમે જોઈ શકો કે વાંસ હજી અહીંયાથી મને ઉપર દેખાય છે, તો અહીંયાથી તો કેટલા બધા નીચે છે. ખૂબ અલગ અલગ વનસ્પતિઓ છે. વનસ્પતિઓની સાથે સાથે ગ્રીનરી છે, જામફળ છે, કેરી છે, દાડમ છે, સીતાફળ છે, નાળિયેરી છે. અને એથી વિશેષ કે ખૂબ મજાના હિંચકાઓ છે, તમને બેઠક વ્યવસ્થા છે. ખૂબ મજાનું એક દિવસનું પર્યટક સ્થળ આપણે ગણીએ તો આ સ્થળ એટલે અદ્ભુત. અને દૂરથી આપણે જોઈ રહ્યા છીએ જ્યારે લખ્યું છે ગાર્ડનની અંદર જાનકીવન. હા, અદ્ભુત નજારો છે. આ બંનેને ડર છે કે પેલું જે દેખાય છે ચિત્તો એ ક્યાંક ખાઈ જશે એને, કારણ કે સાચો એને લાગે છે. ના પણ બેટા, એ ખોટો છે, પ્રતિકૃતિ છે. સરસ મજાનો ચિત્તો આવો હોય. હા, આવો દેખાય. ના ના, અંદર નથી જવાનું. આવો દેખાય એટલા માટે અહીંયા મૂક્યો છે, જેને તમે નજીકથી એનો કલર છે, એની સાઈઝ છે, એની પૂંછડી છે, એનો નખ છે, એનું મોઢું છે, જોઈ શકો એટલા માટે. બરાબર, હવે ખબર પડી? માતા શબરી પ્રભુ શ્રી રામને બોર જમાડે છે, કારણ કે શબરીને એમના ગુરુએ કહ્યું હતું કે તું ધીરજ રાખજે, તું રાહ જોજે, એક દિવસ તારી ઝૂંપડીએ કોણ આવશે? પ્રભુ શ્રી રામ આવશે. આપણે પેલું ગીત ગાયું હતું ને, મેરી ઝોપડી કે સારે ભાગ ખીલ જાએંગે, રામ આએંગે. આખરે આખા એ 2 કલાકના જાનકી વનની મુલાકાત કરીને અમે રિટર્ન જઈ રહ્યા છીએ ત્યારે ખૂબ સરસ મજાના વનની મુલાકાત લીધી છે. અહીંયા જે ઔષધિઓ હતી એમને કંઈ જાણવાનો, ક્યાંક સમજવાનો પ્રયત્ન કર્યો છે. થોડા થાક્યા છીએ અને થાકથી વિશેષ થાક અનાયાને અને અનન્યાને લાગ્યો છે. અને આ મજાનું જે વન છે એની અંદર શીતળતા પણ છે, શાંતિ પણ છે, અહીંયા પાણીની પણ સગવડતાઓ છે. અહીંયા કદાચ સાંજે 6 વાગી ગયા હોય ને તમે શિયાળાના સમયમાં આવ્યા હોય તો અહીંયા શાંતિ છે અને ઇલેક્ટ્રિસિટી પણ છે. અને આવા આવા સરસ મજાના રસ્તા ઉપર આવતા જે રંગબેરંગી જાસૂદના ફૂલો છે, ક્યાંક એ પણ થાક ઉતારી દે છે. નો નો નો, નો તોડાય, નો તોડાય. જ્યારે પણ એક દિવસનો પિકનિકનો, પ્રવાસનો મૂડ થઈ જાય અને સુરતથી નીકળવાનું થાય તો આ જાનકીવન શ્રેષ્ઠ છે. દૂરથી તમને એવું લાગે કે આ કોઈ વૃક્ષ છે, એની શાલ છે, પણ એક્ઝેક્ટ આ ડસ્ટબિન છે. પણ સરસ છે, કુદરતી દ્રશ્યની સાથે વણેલી આ ડસ્ટબિન છે. એ આઈડિયાને પણ વંદન છે. થાકેલા મૂડની અંદર અનાયા અને અનન્યા જઈ રહ્યા છે. અહીંયા ભૂગર્ભની અંદર ટાંકો પણ છે કે જેના લીધે પાણીના પીવાની, વાપરવાની અથવા તો શૌચાલય માટેના પાણીની સગવડતાઓ અહીંયાથી સરળ રીતે થઈ શકે.
દૂરથી જોયેલું મેં દ્રશ્ય જાનકી વનની અંદર મને ખૂબ ગમ્યું છે. એ દ્રશ્ય કંઈક એવું છે, આપણે દ્રશ્યની થોડીક છણાવટ કરીએ તો આ દરેક ચાર સ્ત્રી ભેગી થઈને કોઈ પણ દુનિયાની કોઈ પણ સંકટ હોય એની સામે લડી શકે છે. એના પછીની સ્ત્રી એટલે કે મર્યાદા પણ જાળવી શકે છે. એના પછી બ્લુ રંગની અંદર સ્ત્રી એટલે ઘર બેઠા પોતે માટીથી વાસણ બનાવવાનું કામ કરી શકે છે. પાછળની ત્રણ સ્ત્રીઓ ચૂલો સળગાવીને ઘરકામનું કામ કરી શકે છે. એના પછીની સ્ત્રી ઘર બેઠા વણાટનું કોઈ કામ કરી શકે છે. એના પછીની સ્ત્રી છે એ કડિયા કામ કરી શકે છે. એના પછીની બ્લુ કલરની સ્ત્રી છે ઘરે બેઠા લેપટોપની પોતાનું કામ કરી શકે છે. એના પછીની જે સ્ત્રી છે, તમે વ્હાઇટ કલરની રંગના જોઈ શકો છો પ્રતિકૃતિની અંદર, એ ખેતીકામ પણ કરી શકે છે. એની પાછળની બ્લુ કલરની સ્ત્રી છે એ તમને કહે છે કે અમે ક્યાંય પાછા નથી પડતા, અમે અવકાશમાં પણ જઈને પાછા આવીએ છીએ. એના પછીની સ્ત્રી છે વ્હાઇટ રંગની અંદર કોટ પહેરેલો, એ સ્ત્રી સૂચવે છે કે આ વિસ્તારની અંદર અમે ડૉક્ટર પણ થઈ શકીએ છીએ. એના પછીનું ચિત્ર છે કે જે એવું કહે છે કે અમે પ્લેન પણ ઉડાડી શકીએ છીએ. અને એના પછીની સ્ત્રી કંઈક એવું સૂચવે છે કે અમે અમારા જીવનની સામે નહીં, અમે અમારા જે આસપાસનું વાતાવરણ છે એની સામે નહીં, પણ અમે દુનિયા માટે તે અમારા જીવ જોખમમાં મૂકવા પડે તો અમે મૂકી શકીએ છીએ. આ સ્ત્રીના જીવનને દર્શાવતું અદ્ભુત ચિત્ર છે. આપણને ખૂબ ઊંડી અને ખૂબ મજાની શીખ આપીને જાય છે. અમે જાનકી વનને ટાટા બાય બાય કહીએ છીએ. ફરીથી આ મુલ્કની અંદર, ફરીથી આ દેશની અંદર, ફરીથી આ સ્થળની અંદર અમે વહેલા વહેલા આવશું. અને અહીંયા સરસ મજાનો સાઇન બોર્ડ તમને કહે છે, પુનઃ પધારશો. ચોક્કસ આપનો આભાર. ખૂબ સરસ મજાનું, એક પણ જાતના ખર્ચા વગર આ કાર્યક્રમ, આ સ્થળ, સરસ મજાનું આ પ્રકૃતિનું વર્ણન અમે જોઈ શક્યા છીએ, એના માટે અમે આનંદ અનુભવીએ છીએ. અને ફરીથી આ વિડીયો છે, જો આપના માધ્યમ સુધી પહોંચ્યો હોય તો ખૂબ લોકો સુધી શેર કરજો, એટલા માટે કે જે લોકો ઈચ્છતા હોય કે વન ડે પિકનિકમાં આપણે ક્યાં જવું છે, તો એમના માટે શ્રેષ્ઠ અને બેસ્ટ ઓપ્શન છે. આઈ લવ જાનકીવન.